હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર બારડોલીથી. અગિયારમી સપ્ટેમ્બર, આમ તો sardar vallabhbhai અખંડ ભારતના શિલ્પી એવા મહાન sardar vallabhbhai patelની અગિયારમી સપ્ટેમ્બરે સન્માન યાત્રા થવા જઈ રહી છે બારડોલીથી somnath. sardar saheb, આપણે બધા જાણીએ છીએ કે સરદાર સાહેબે ભારત માટે બહુ બધું કર્યું છે અને એમની જીવન ગાથાની આપણે જેટલી વાત કરીએ એટલી ઓછી છે. પણ સરદાર સાહેબ વિશે એક એક વાત હું જરૂરથી કહીશ કે આજે sardar saheb ન હોત તો ભારતના ચાલીસથી પચાસ ટુકડા આજે હોત, પણ આજે આપણે જે એક છીએ એનું મોટા મોટું કારણ છે sardar vallabhbhai patel. તો એમની sardar sanman yatra મારા બારડોલીથી જવા જઈ રહી છે તારીખ અગિયારમી સપ્ટેમ્બરે. તો તમામ જેટલા યુવાનો છે તમામને કહીશ કે આ ભવ્ય યાત્રાની અંદર જરૂરથી જોડાજો, કારણ કે sardar vallabhbhai લોહ પુરુષ છે અને એમની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે આ સરસ મજાની ભવ્ય યાત્રા થઈ રહી છે. તો તમામને કહું છું કે આ યાત્રામાં જરૂર જોડાજો અગિયારમી સપ્ટેમ્બર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સરદાર.